નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો KBC news. હવે જોઈએ અગત્યના સમાચાર. ગારીયાધાર સુરતની એસટી બસના ડ્રાઈવરની હોટલના સંચાલકે ધમકી આપી. KBC news મારફત વિગતવાર સમાચાર જણાવીએ કે ગારિયાધાર ડેપોમાં ડ્રાઈવર તરીકે ફરજ બજાવતા ઉદયસિંહ ગોબરભાઈ ખેર ગારિયાધારથી સુરતની એસટી બસમાં ફરજ બજાવી રહ્યા હતા, ત્યારે ધંધુકા બગોદરા હાઈવે પાસે આવેલી હિન્દવા હોટલ ઉપર 11:15 કલાકે ચા પાણી નાસ્તા માટે હોલ્ટ કરવામાં આવેલ. 20 મિનિટના હોલ્ટ બાદ ડ્રાઈવર બસમાં એર ભરવા માટે બસ ચાલુ કરતા હિન્દવા હોટલનો સંચાલક કૈલાશ પુરારામ આદરા નામનો શખ્સ આવી તારે શું ઉતાવળ છે, હજી પ્રવાસીઓ ચા પાણી નાસ્તો કરે છે એમ કહી ઉશ્કેરાઈને ગાળો આપી હોટલમાંથી લાકડી લઈ મારવા દોડેલ અને ફરજમાં રૂકાવટ કરેલ, જાનથી મારવાની ધમકી આપવામાં આવેલ. બસમાં બેસેલ મહિલા પ્રવાસીએ ગાળો નહીં બોલવાનું કહેતા તેઓની પણ ઉશ્કેરાઈ જઈને પ્રવાસી મહિલાઓને પણ ગાળો આપેલ, જેની જાણ ડ્રાઈવરે ધંધુકા પોલીસ સ્ટેશનને કરતા પોલીસ કાફલો હોટલ પર દોડી આવ્યો હતો. ઘટના સંદર્ભે એસટી ડ્રાઈવર હિન્દવા હોટલના સંચાલક કૈલાસ પુરારા માદરા સામે ફરિયાદ નોંધાવતા ધંધુકા પોલીસે આઈપીસી 504, 506, 186 અને જીપીએ 135 મુજબ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. Reporter Mustakbhai Meghani, KBC news, Bhavnagar. દર્શક મિત્રો, તમારી આસપાસ બની રહેલી અવનવી ઘટનાઓ વિશે જાણવા માટે કેબીસી ન્યૂઝને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.